સિનિયર સિટીઝન માટે આજે અમદાવાદમાં શ્રી ગુજરાત સિનિયર સિટીઝન ફેડરેશનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ રાજ્યમાં સિત્તેર લાખ સિનિયર અને રાજ્યમાં કાર્યરત પાંચસોથી વધુ સિનિયર સિટીઝન ગ્રુપ ક્લબને એકત્ર કરી સિનિયર સિટીઝનના પડતર પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવાનો હતો. અમદાવાદના વાડજ સ્થિત રેડક્રોસ સોસાયટી હોલમાં મળેલી આ બેઠકમાં વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સિનિયર સિટીઝનને રેલવે અને એસટી બસમાં કનેક્શન આપવાનું આપવું અને બેંકમાં સિનિયર સિટીઝનોને વ્યાજદરમાં વધારો કરવાની માંગ કરવામાં આવી હતી.
આજે રેલવેમાં કે ટ્રેનમાં કે એસટીમાં આજે આપણને જે પહેલાં સિનિયર સિટીઝનોને કન્સેશન મળતું હતું, આજે કોઈ જગ્યાએ કન્સેશન ગુજરાતમાં નથી મળતું. માનો કે ગુજરાતની બાજુમાં મહારાષ્ટ્ર છે, તો મહારાષ્ટ્રની અંદર એસટીમાં સિનિયર સિટીઝનોને કન્સેશન મળે છે, પણ આમ ગુજરાતમાં નથી. માનો કે બીજા સ્ટેટની અંદર દર મહિને ત્રણ હજાર રૂપિયા મળે છે સિનિયર સિટીઝન, જેમ કે તેલંગાણા છે, તો તેલંગાણામાં માનો કે ત્રણ હજાર મળે છે, પણ આપણે ગુજરાતમાં નથી મળતું. માનો કે આયોગ, આપણે હમણાં જ આયોગની વ્યવસ્થા થઈ, આયોગની વ્યવસ્થા બીજા સ્ટેટમાં થઈ, પણ આપણે અહીંયા આગળ આયોગની વ્યવસ્થા નથી. તો આ રીતના અમારા નાના મોટા પ્રશ્ન છે. બેન્કિંગ ઇન્ટરેસ્ટ જે ઘટી ગયું છે કે સિનિયર સિટીઝનો આજે એમની જે ફિક્સ કરી હોય, આજે ભારત લેવલે પચીસથી ત્રીસ ટકા ડિપોઝિટ સિનિયર સિટીઝનોની છે અને એનું જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટવાથી આજે સિનિયર સિટીઝનોને ઘણી બધી મુશ્કેલીઓ પડી છે. તો એના માટે પણ ગવર્મેન્ટ ધ્યાન આપે. આ બધા પેટા પ્રશ્નો છે, ઘણા બધી અમારી ડિમાન્ડ છે, બરાબર. આ રીતની વસ્તુ અમે ગવર્મેન્ટે રજૂ કરવા માટેનું આ એક આખું સંકલન કરવા માટે અમે આજની મિટિંગ ગોઠવી છે.